નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ નવસારીની. તો નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના જૂજ ગામમાં ત્રણ આદિવાસી પરિવારો પર અપાતો અત્યાચાર હવે સત્ય અને ન્યાયના ચહેરા પર પ્રશ્ન ચિહ્ન ઊભું કરી રહ્યો છે. સુરતના પ્રભાવશાળી પુરોહિત પરિવાર સામે ખોટી અરજીઓ, ધમકીઓ અને જાતિગત ગાળો આપવા અંગે ગંભીર આક્ષેપો થયા છે. છતાં ત્રણ ત્રણ અરજીઓ બાદ પણ પોલીસ તંત્ર ચૂપ કેમ છે? વાંસદા તાલુકાના જૂજ ગામમાં રહેતા ત્રણ ગરીબ આદિવાસી પરિવારોને વારંવાર ખોટા જમીન હડપના કેસોમાં ફસાવવામાં આવી રહ્યા હોવાનો આરોપ છે. સુરતના રહેવાસી હિતેશ પુરોહિત, અક્ષય પુરોહિત અને નિમેશ પુરોહિત પર આદિવાસી પરિવારોને હેરાન કરવાનો અને જાનથી મારી નાખવાની ધમકીઓ આપવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે જણાવી દઈએ કે આ 2024થી શરૂ થયેલી આ હેરાનગતિ હવે દિવાળીને પગલે વધુ ગંભીર બની છે. આરોપીઓએ આદિવાસી પરિવારોને કહ્યું હતું કે દિવાળી સુધીમાં જમીન છોડી દેજો અને જ્યારે પરિવારો ન માને ત્યારે દિવાળી પછી પુરોહિત પરિવાર આ આદિવાસી પરિવારોના ઘરો સુધી પહોંચીને ધાક ધમકી આપી અને જાતિગત ગાળો બોલી ધમકી આપી હતી. સૌથી ખાસ વાત એ છે કે પીડિત પરિવારોએ કેટલીક વખત અલગ અલગ અરજીઓ કરી છે, છતાં પણ હજી સુધી આ કોઈ પણ કાર્યવાહી થઈ નથી. એટલે સવાલ એ છે કે શું પોલીસ અને તંત્ર આ પ્રભાવશાળી લોકો સામે એક્શન લેવા શું કામ અટકે છે? SC ST એટલે કે અત્યાચાર નિવારણ અધિનિયમ 1989ની કલમ 3(1)(r) અને 3(1)(z) મુજબ આદિજાતિ જે છે તે આધારિત અપમાન, ધમકી અને જમીન હડપના કેસોમાં તરત એફઆઈઆર થવી જોઈએ. પરંતુ જૂજ ગામના આ કિસ્સામાં તંત્ર મૂંગું કેમ છે? આદિવાસી પરિવારોએ સ્પષ્ટ કહ્યું છે કે અમારી જમીન જ અમારું જીવન છે, છતાં પ્રભાવશાળી લોકોના દબાણ વચ્ચે પોલીસ તંત્ર હાથ પર હાથ ધરીને બેઠું છે. શું આ તંત્ર માત્ર મોટાઓના બચાવ માટે છે? હવે જોવું એ રહેશે કે શું વાંસદા પોલીસ આદિવાસી પરિવારોને ન્યાય આપશે કે નહીં, કે આ કેસ પણ અન્ય કેસોની જેમ ફાઇલોમાં જ ધૂળ ખાશે. India News Gujarat આ ઘટનાને તપાસ હેઠળ રાખે છે અને આદિવાસી સમુદાયને ન્યાય મળે તેની માંગને આગળ વધારશે.
છોડનુંમાંથી આ જમીન મેં ખેડતો છું અને આ જમીન સાંભે છે, આ મેં બતાવું. હા, આમાં છે ને સુરતવાળા આવીને મને ધમકી આપે. પોલીસ સ્ટેશન અરજી આપી, એમાં સાહેબ લોકોને અરજી આપી, પછી સાહેબ લોકો આ તપાસ કરવા આવ્યા નથી. પોલીસમાં ફરિયાદ કરેલી છે, તેનું કંઈ જવાબ આવ્યા નથી, તપાસ કરી નથી.